પૈસા ચાલીસ હજાર જેવું જેવુ આપી દીધું હોય હવે ના પાડે બધી રીત ને પૈસા નહીં દેવા કે દીકરી નહીં દેવી એટલે કે તમે વણ કરશો ને આમ છો દરબાર છે એવું બધું કે તો તમે તમે કીધું તો હતું ને કઈ નાતી નથી હે પેલા તમે જે ગોઠવું થઈ કીધું ન હતું કે અમે કઈ સમાજ નથી ના એવું કાઈ ઈવડા મેં એનો કીધું એમ એ નહીં કીધું ખોટું નહીં બોલું

लेव पैसा पासा लेवाई आप भले पैसा भले मोबाइल नंबर हाँ मोबाइल नंबर से रो आप एक मिनिटा बकला हाँ बोला भगा फिर फोन नंबर आया आप कौन हैं वोटू तो हाँ मार फोकरा हूँ हाँ <स्थित> आ यार वर्कशॉप कर रहे हैं कमन ये पच्चीस नहीं यार वो लोग हगे के रीजन है फोटा बोटा से हाँ बजुइक है ये मुकलू है ये मुकलू हाँ आते हैं आप वन में मुकलू वालों वरिया मू पहले लकड़ी हो या वन तो

બાપ બાપડા આમ કઈ ગયા બાપડા બાપડા કાઢી નાખો આપડો દાડો આમ કહી ગયો તો દાદી આમ કઈ ગઈ હતી વડવો કઈ ગયો તો પૂર્વજો કહી ગયો હવે હું તમને નંબર આપું બરોબર જેના વિચાર ક્રાંતિકારી હોય

politician a lul politician a lul politician a lul politician a lulu politician a lulu politician a a હાલો તમારું નામ બોલો મારું નામ બોલો બાબાનું તમારું બોલો મારું નામ રમેશભાઈ માવજીભાઈ માવજીભાઈ રમેશભાઈ માવજીભાઈ હા ગામ વાઘેલા કુ ગામ ગામ વાઘેલા તમારું હા વાઘેલા વઢવાણ ની બાજુમાં પાંચ કિલોમીટર વાઘેલા તાલુકો વઢવાણ હા વઢવાણ તાલુકો સુરેન્દ્રનગર જીલો સુરેન્દ્રનગર અમદાવાદ ના સુરેન્દ્રનગર

हां પછી આ ગોઈઠું તો આ જે હામે છોકરી રે હગાઈ કરી છોકરીનું નામ શું છે હિંગામ શિલ્પા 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 એના પપ્પાનું નામ શિલ્પા યાર એના પપ્પાનું નામ તો નથી ખબર ઈ ખાલી નામ છે શિલ્પા કીધું ઈને એ આ સુન્દરી ઓઢણી રૂપિયા લઈ લીધા હ

બાજુમાં ડાકોર રોડ ઉપર ડાકોર રોડ ઉપર કંજોડા ગામ આવે ગામ અરે આ જે ગોઠવી દીધું એનું નામ હું કીધું શ્રી ભગાભાઈ ભગાભાઈ

આ ભગા ભાઈ નો નંબર છે ને હા હા ઈ બેય નંબર એમના આયપા છોકરાના ના છોકરા એ ઓકે અને આ ફોટા અને ઈ ભાઈ નો ફોટો ઈ ટુંડલી ઓઢાડી ઈ ફોટો હા આ ઈના ઘરનો ફોટો આ બધું ઈ નાખ્યું તમારામાં ઓકે હાલો બરાબર હા હાલો એ ભગા ભાઈ હા

એક બે જગાએ પૂછી જોવ પછી કવ તમે હા તો એવું કરાવો તો આપડે છોકરી કઈ સમાજ ની હશે કઈ સમાજની ની છોકરો છે ને એ વણકર વણકર સમાજ ની વણકર પૂછવું પડે એક બે જગાએ હા થોડી ગોઠવણી કરાવી દઈએ તો એનું ક્યાય થાતું નથી ને તો હા તો પૂછી જોવ એક બે જગાએ પછી કવ ખર્ચો કેટલો થાય અંદાજે

અરે આ નામ એ ઉપાડ્યો કરાવ્યું છે જ ને ના આ પણ એટલે એના પૈસા દીધા અત્યારે એ કે હવે તમે દલિત છો એટલે તમારા માં નહીં અમને ખબર નહોતી ને તમે કયો છો કે બાઈ મરી ગઈ હાલો હા હાલો એ ઈશ્વર મમ્મી આસપા કાલે જ થઈ ગયા હતા પૈસા આપવાના ના હતા એમના કાલે ઓફ થઈ ગયા પણ આની પહેલા ક્યાં ઓફ થયા તો આની પહેલા તો આવડા કેદુ ના હેરાન થાય છે તમે પૈસા દેતા નથી

તમે નામ તો કજોડા લખ્યું છે એટલે મારા ઘરે તમાર તો દીકરી એની છે એના ઘરે કેમ નોકરી તમારા ઘરે જવાનું હતું

લગ્ન પ્રસંગમાં માં સલાડ કરે ઈ સલાડ એટલે કઈ વાંધો નહી હવે અને પૈસા કઈ દિવસ પાછા દિયો છો હવે આ બધું પતે બારમું તેરમું એટલે તમોને અપાઈ દઉં છું એમ તમોનો રીંગ તારે તારે બોલાવી ને અમને આપી દઈશ દસ હજાર ની થાળી જપી જાવ હા પણ આ પતાવી દેજો ને હવે આવા બધા ફછાવાના કામ કરતા બંધ કરી દેજો હા

તાલુકો બાપુજી નું નામ રામાભાઈ ભગાભાઈ રામાભાઈ અટક સલાદ સલાદ અને રિયો ક્યાં જગ્યા કંજોડા સંજોડા કંજોડા કે સંજોડા હા કંજોડા હા અને તાલુકો જીલો તાલુકો નાગ્યાજિનનો ખેડા ઓકે હવે આને વેલુ જમ્બેને પતાવી દીજો હો ઓકે નકર પોલીસ ફરિયાદ ને એવું થાય તો ધંધો છેડજો હા હા નકર પંન્યા માતાજી બજાવા નહીં આવે કાય કાય વાત ઓકે